નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન એકમ નંબર એક વનસ્પતિમાં પોષણ, આ એકમ એકના કુલ પાંત્રીસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે માટે તેને નીચેનામાંથી શું કહી શકાય? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્વાવલંબી. લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે માટે તેને સ્વાવલંબી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, આપણા શરીર માટે જરૂરી એવા ખોરાકના ઘટકોને શું કહેવાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પોષક તત્વો. આપણા શરીર માટે જરૂરી એવા ખોરાકના ઘટકોને પોષક તત્વો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કયો સજીવ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લીમડો. આમાં ઓપ્શનમાં છે મનુષ્ય, અમરવેલ અને પોપટ, એ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, પણ લીમડો છે એ પોતાનો ખોરાક જાતે બનાવી શકે. તો ઉત્તર આવશે લીમડો. પ્રશ્ન નંબર ચાર, લીલી વનસ્પતિને ખોરાક બનાવવા માટે નીચેનામાંથી શાની આવશ્યકતા હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુની જરૂરિયાત હોય, સૂર્યપ્રકાશની અને પાણીની. લીલી વનસ્પતિને પોતાનો ખોરાક બનાવવા માટે કાર્બન ડાયોક્સાઇડ વાયુ, સૂર્યપ્રકાશ અને પાણીની જરૂરિયાત હોય છે. પ્રશ્ન નંબર પાંચ, લીલી વનસ્પતિ કઈ રાસાયણિક પ્રક્રિયાથી પોતાનો ખોરાક જાતે બનાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશ સંશ્લેષણની. લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી પોતાનો ખોરાક જાતે બનાવે છે. પ્રશ્ન નંબર છ, શરીરને પોષક તત્વોની જરૂરિયાત શા માટે હોય છે? વિધાન એક, શરીરના બંધારણ માટે. બે, શરીરની વૃદ્ધિ માટે. ત્રણ, નુકસાન પામેલ ભાગોની સુધારણા માટે. ચાર, જૈવિક ક્રિયાઓ માટે. તો આનો સાચો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક, બે, ત્રણ, ચાર બધા જ. તો આ ચારે ચાર કાર્યો કરવા માટે શરીરને પોષક તત્વોની જરૂરિયાત હોય છે. પ્રશ્ન નંબર સાત, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગમાં લેવાની પ્રક્રિયા એટલે ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પોષણ. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગમાં લેવાની પ્રક્રિયા એટલે પોષણ. પ્રશ્ન નંબર આઠ, લીલી વનસ્પતિઓ ખાલી જગ્યા કહેવાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સ્વાવલંબી. લીલી વનસ્પતિઓ સ્વાવલંબી કહેવાય છે કારણ કે પોતાનો ખોરાક જાતે બનાવે છે.
પ્રશ્ન નંબર નવ, જે સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને નીચેનામાંથી કયા પ્રકારના પોષણમાં ગણી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્વાવલંબી પોષણમાં. જે સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને સ્વાવલંબી પોષણમાં ગણી શકાય. પ્રશ્ન નંબર દસ, વનસ્પતિમાં ખોરાક બનાવવાના કારખાના કોને ગણી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પર્ણને. વનસ્પતિમાં ખોરાક બનાવવાનું કામ એના પાંદડા એટલે કે પર્ણ કરે છે. પ્રશ્ન નંબર અગિયાર, વનસ્પતિમાં પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ નીચેનામાંથી કોણ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મૂળ. વનસ્પતિમાં પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ મૂળ કરે છે. પ્રશ્ન નંબર બાર, વનસ્પતિના પર્ણમાં આવેલા નાના છિદ્રોને શું કહેવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પર્ણરંધ્ર. વનસ્પતિના પર્ણમાં આવેલા નાના છિદ્રોને પર્ણરંધ્ર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર તેર, બધા જ સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત નીચેનામાંથી કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સૂર્ય. બધા જ સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત સૂર્ય છે. પ્રશ્ન નંબર ચૌદ, પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં કોણ મદદ કરશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હરિત દ્રવ્ય. પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં હરિત દ્રવ્ય મદદ કરે છે. પ્રશ્ન નંબર પંદર, પ્રક્રિયા પૂર્ણ કરો. કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્લસ પાણી પ્લસ સૂર્યપ્રકાશ પ્લસ હરિતદ્રવ્ય બરાબર કાર્બોદિત પદાર્થ ઉત્પન્ન થાય પ્લસ ખાલી જગ્યા ઉત્પન્ન થાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઓક્સિજન વાયુ. આ પ્રક્રિયા છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે. એમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની જરૂર પડે, પાણીની, સૂર્યપ્રકાશની, હરિતદ્રવ્યની. તો એના કારણે કાર્બોદિત પદાર્થ એટલે કે પ્રોટીન એ ઉત્પન્ન ટૂંકમાં થાય, કાર્બોદિત પદાર્થ એટલે ખોરાક ઉત્પન્ન થાય, પ્લસ ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન. કાર્બોદિત પદાર્થ એટલે ખોરાક બને છે. પ્રશ્ન નંબર સોળ, સજીવોનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કોષ. સજીવોનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોષ છે. પ્રશ્ન સત્તર, પર્ણમાં આવેલા લીલા રંજક દ્રવ્યને શું કહેવાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હરિત દ્રવ્ય. પર્ણમાં આવેલા લીલા રંજક દ્રવ્યને હરિત દ્રવ્ય કહેવાય છે.
પ્રશ્ન નંબર અઢાર, લાલ, જાંબલી અને કથ્થાઈ રંગના પર્ણ ધરાવતી વનસ્પતિના પ્રકાશ સંશ્લેષણ વિશે શું કહી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. લાલ, જાંબલી અને કથ્થઈ રંગના પર્ણ ધરાવતી વનસ્પતિ પણ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. પ્રશ્ન ઓગણીસ, કાર્બોદિત પદાર્થો શાના બનેલા હોય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે કાર્બનના, હાઇડ્રોજન અને ઓક્સિજન. કાર્બોદિત પદાર્થો છે એ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે. પ્રશ્ન વીસ, વનસ્પતિ નીચેનામાંથી કયા ઘટકોનું સંશ્લેષણ કરી શકે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે કાર્બોદિતનું, પ્રોટીનનું અને ચરબીનું. વનસ્પતિ છે એ કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું સંશ્લેષણ કરી શકે છે. પ્રશ્ન એકવીસ, મૃત અને સડી ગયેલ પદાર્થોમાંથી પોષણ મેળવતા સજીવને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મૃતોપજીવી. મૃત અને સડી ગયેલ પદાર્થોમાંથી પોષણ મેળવતા સજીવને મૃતોપજીવી કહે છે. પ્રશ્ન બાવીસ, રાહુલે વનસ્પતિ પર અમરવેલ જોઈ તે નીચેનામાંથી શાનું ઉદાહરણ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પરોપજીવીનું. રાહુલે વનસ્પતિ પર આ અમરવેલ છે એ પરોપજીવીનું ઉદાહરણ છે. પ્રશ્ન ત્રેવીસ, નીચેના પૈકી સહજીવીનું ઉદાહરણ કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લાઇકેન. લાઇકેન નામની વનસ્પતિ એ સહજીવીનું ઉદાહરણ છે. પ્રશ્ન ચોવીસ, નીચેનામાંથી કઈ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કળશપર્ણ. કળશપર્ણ નામની વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે. પ્રશ્ન પચીસ, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રશ્ન છવ્વીસ, રાઇઝોબિયમ એ નીચેનામાંથી શાનું ઉદાહરણ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બેક્ટેરિયાનું. રાઇઝોબિયમ એ બેક્ટેરિયા છે, ટૂંકમાં બે બેક્ટેરિયાનું ઉદાહરણ છે, એટલે કે એક પ્રકારના બેક્ટેરિયા છે. પ્રશ્ન સત્યાવીસ, ફૂગ માટે શું સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. હવે આપણે જોઈએ, ફૂગ મૃતોપજીવી છે, કેટલીક ફૂગ ફાયદાકારક છે, કેટલીક ફૂગ નુકસાનકારક છે. આ ત્રણે ત્રણ બાબતો ફૂગ માટે સાચી છે. પ્રશ્ન અઠ્યાવીસ, નીચેનામાંથી કયો પદાર્થ આયોડિનનું દ્રાવણ નાખતા કાળો ભૂરો રંગ આપે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ભાત.
ભાતમાં આપણે આયોડિનનું દ્રાવણ નાખીએ તો કાળો ભૂરો રંગ આપે, એટલે કે ભાતની અંદર કાર્બોદિત પદાર્થ રહેલો છે. પ્રશ્ન ઓગણત્રીસ, નીચેનામાંથી સાચું શું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, લીલી વનસ્પતિ મૃતોપજીવી છે. આ બાબત સાચી નથી, એટલે આપણો ઉત્તર આવશે સી. પ્રશ્ન નંબર ત્રીસ, પર્ણનું મુખ્ય કાર્ય ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ખોરાક બનાવવો. પર્ણનું મુખ્ય કાર્ય ખોરાક બનાવવાનું છે. પછી પર્ણ શ્વસનનું પણ કાર્ય કરે છે અને બાષ્પોત્સર્જનનું પણ કાર્ય કરે છે, પણ મુખ્ય કાર્ય ખોરાક બનાવવાનું છે. પ્રશ્ન એકત્રીસ, નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી શકતા બેક્ટેરિયા નીચેનામાંથી કયા છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રાઇઝોબિયમ. નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી શકતા બેક્ટેરિયા એ રાઇઝોબિયમ બેક્ટેરિયા છે. પ્રશ્ન બત્રીસ, મેહુલે ખેતરે જઈને જોયું તો તેના પિતા જમીનમાં ખાતર ઉમેરી રહ્યા હતા. તેને થયું કે ખાતર શા માટે ઉમેરવું જોઈએ? વિધાન એ, પોષક તત્વોનું પ્રમાણ જાળવી રાખવા. વિધાન બે, સૂક્ષ્મજીવોનો નાશ કરવા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ફક્ત પેલું વિધાન સાચું છે. ખાતર આપણે એટલા માટે ખેતરમાં ઉમેરવું જોઈએ જેથી પોષક તત્વોનું પ્રમાણ જાળવી શકાય. પ્રશ્ન તેત્રીસ, આકૃતિમાં પી શું દર્શાવે છે? આકૃતિ તમે જોઈ શકો છો, પર્ણની આકૃતિ છે, એના એક નાના ભાગની ઝૂમ કરેલી. તો આ પી, આ પીમાં જે એરો દર્શાવેલો છે આ ભાગ એ શું દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પર્ણરંધ્ર. આ ભાગ છે એ પર્ણરંધ્ર બતાવે છે. પ્રશ્ન ચોત્રીસ, આકૃતિ કઈ ક્રિયા દર્શાવે છે? આકૃતિ તમે જોઈ શકો, બરોબર? એમાં સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ વાયુ, વનસ્પતિ છે, ઓક્સિજન, પર્ણમાં હરિતદ્રવ્ય, પાણી અને ખનિજ ક્ષારો. તો આ કઈ પ્રક્રિયા અત્યારે થઈ રહી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશ સંશ્લેષણની. આકૃતિ છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બતાવે છે. પ્રશ્ન પાંત્રીસ, છેલ્લો પ્રશ્ન, નીચેનામાંથી મૃતોપજીવી કોણ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મશરૂમ. મશરૂમ છે એ મૃતોપજીવીનું ઉદાહરણ છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.